તો તમારા કમરના મણકા વચ્ચેથી ગાદી ખસી ગઈ છે અને એના કારણે તમને તમારા કમરમાં દુખાવો થાય છે, એ દુખાવો તમારા પગમાં પણ જાય છે અને એ પણ ઝણઝણાટી સાથે થાય છે. અને હા, તો આ વિડીયો તમારા માટે છે, એન્ડ સુધી જરૂરથી જોજો. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? હું આશા રાખું છું કે તમે બધા મજામાં જ હશો. હું છું ડૉક્ટર Bhavika, ફિઝિકલ થેરાપિસ્ટ, અને આપ સૌનું સ્વાગત કરું છું મારા આજના આ વિડીયોમાં. તો આજે હું તમારી સાથે કમરના મણકા વચ્ચેની ગાદી ખસી જવી એના માટેની બેસ્ટ અને અસરકારક એવી કસરતો લઈને આવી છું. તો આજની આ કસરતોમાં આપણે આપણા બેકના સ્નાયુ, તમારા પેટના સ્નાયુઓને આપણે સ્ટ્રોંગ કરવાના છે. આ સ્નાયુઓ જો સ્ટ્રોંગ હશે ને તો જ્યારે પણ આપણે જે ડેઇલી એક્ટિવિટી કરીએ છીએ ને તમારા બેક ઉપર જે સીધો લોડ, સીધો સ્ટ્રેસ જાય છે ને, એનાથી બેકને બચાવશે, બેકની રક્ષા કરશે, જેથી જે ગાદી ખસી ગઈ છે ને એની વધારે ખરાબ હાલત ના થાય અને ધીરે ધીરે એક્સરસાઇઝ કરવાથી એ ગાદી એની જગ્યાએ પાછી પણ જઈ શકે છે. એના માટે આ બધી જ એક્સરસાઇઝ રેગ્યુલર કરવી બહુ જ જરૂરી છે. તો ચાલો આપણે એક્સરસાઇઝીસ જોઈ લઈએ. આ એક્સરસાઇઝ તમારાથી જેટલી થાય એટલી જ કરવી. જો તમે બધી જ એક્સરસાઇઝ ના કરી શકો તો જે સરળ હોય, તમારા માટે ઇઝી હોય એ કસરત કરવી. જ્યારે પણ તમને કસરત કરતાં વધારે પડતો દુખાવો થતો હોય, જે અસહ્ય હોય ઓબ્વિયસલી, ત્યારે તમારે કસરત કરવાનું સ્ટોપ કરવું અને તમે નજીકના કોઈ પણ ફિઝિકલ થેરાપિસ્ટ કે ડૉક્ટરને સંપર્ક કરી શકો છો. એના સિવાય પણ આ કસરત એવું નથી કે તમારે નીચે ધરતી પર સૂઈને જ કરવું, તમે તમારા બેડ પર પણ સૂઈને કરી શકો છો, કેમ કે કોઈક લોકોને નીચે જમીન પર સૂવામાં તકલીફ પણ પડતી હોય છે, તો તમે તમારા બેડ પર પણ કરી શકો છો. તો ચાલો આપણે કસરતો જોઈ લઈએ. તો ફર્સ્ટ એક્સરસાઇઝમાં આ રીતે તમારે તમારા પેટ ઉપર ઊંધા સૂવાનું છે. તમારે બંને કોણીને તમારા ખભા નીચે જ રાખવાની છે અને પછી તમારે જેટલું તમારું જે ઉપરનો ભાગ છે શરીરનો એ ઉપર લઈ જવાનો છે, જેટલું તમારાથી જાય એટલું, અને ત્રણ સેકન્ડ સુધી હોલ્ડ કરવાનો અને પછી નીચે, ઓકે, અને પછી રિલેક્સ કરવું. તો આ રીતે તમે પંદર દસ દસના બે સેટ કરવા તમારે અને પછી રિલેક્સ. નેક્સ્ટ એક્સરસાઇઝમાં તમારે આ રીતે તમારા હાથ અને પગ ઉપર તમારે રહેવાનું છે, રાઈટ? અને પછી તમારા પછી તમારો હાથ અને પગ ઉપર કરવાનો છે. જમણો હાથ, ડાબો પગ, ડાબો હાથ, જમણો પગ, રાઈટ? અને આ તમારે પંદર પંદરના કે પછી દસ દસના બે સેટ કરવા. નેક્સ્ટ એક્સરસાઇઝ છે પ્લેન્ક, રાઈટ? તો તમારે આ જ રીતે સુવાનું છે તમારા પેટ ઉપર. બંને હાથને કોણીને આવી રીતે ખભા નીચે સરસ રાખો અને પછી તમારા પગના અંગૂઠાને, આ બધી આંગળીઓને આ રીતે વાળી દો અને પછી તમારે તમારું શરીર વચ્ચેથી ઊંચું કરવાનું છે, ઓકે? અને પછી તમે જો સ્ટાર્ટિંગમાં તમારાથી આ હોલ્ડ ના થાય તો ખાલી ઉપર કરો અને પછી નીચે કરો, રાઈટ? અને પછી જો તમારાથી હોલ્ડ થાય તો તમે ત્રણ સેકન્ડ સુધી હોલ્ડ પણ કરી શકો છો, ઓકે? એક, બે, ત્રણ અને પછી નીચે. પણ આ બહુ જ થોડી હાર્ડ એક્સરસાઇઝ છે, તો તમારાથી થાય તો તમારે કરવી. મેં જેમ કીધું એમ ખાલી હોલ્ડ કર્યા વગર પણ ઉપર નીચે તમે કરી શકો છો, પણ આ બહુ જ બેસ્ટ એક્સરસાઇઝ છે તમારા પેટના સ્નાયુઓ માટે અને તમારા બેકના મસલ્સને સ્ટ્રોંગ કરવા માટે. જે તમારી જે ગાદી ખસી ગયેલી છે એમાં તમને બહુ જ હંડ્રેડ પર્સન્ટ. તો નેક્સ્ટ એક્સરસાઇઝમાં આપણે આપણા એક્સરસાઇઝ માટે તમારે આ રીતે તમારા હાથ ઉપર એવી રીતે રહેવાનું છે. તમારે આ રીતે ઉપર જવું આખું અને પછી નીચે. ઓકે, તો આ રીતે ઉપર તમારું શરીર લઈ જાઓ અને પછી નીચે, રાઈટ? દસ દસના બે સેટ કરી શકો છો. તો આ બહુ જ સારી એવી એક્સરસાઇઝ છે તમારા બેક માટે. હવે પછીની એક્સરસાઇઝમાં આપણે આપણા બેકનું સારું એવું સ્ટ્રેચ કરવાનું છે, જેને આપણે કેટ કાઉ સ્ટ્રેચ પણ કહીએ છીએ. તો એના માટે તમારે આ જ રીતે રહેવાનું છે, આ જ પોઝિશન લેવાની છે. પછી તમારે બેકને એકદમ નીચે લઈ જવાની અને ઉપર તમારું માથું ઉપર લઈ જવું, ઓકે? અને પછી બેકમાં હવે તમારે હમ્પ લાવવાનો અને માથું નીચે લઈ જાઓ, ઓકે? તો આ પણ તમે પંદર પંદરના બે સેટ કરી શકો છો, ઓકે? આની સાથે સાથે તમે શ્વાસ શ્વાસની ક્રિયા પણ એ રીતે લઈ શકો છો. જેમ કે અમે શ્વાસ બહાર કાઢ્યો અને જ્યારે હું હમ્પ કાઢું ત્યારે શ્વાસ અંદર લઉં છું. હવે પછીની કસરતમાં સીધા સૂઈને કરવાની છે. તમારે આ રીતે સીધા સૂવાનું છે, પગ નીચેથી વાળેલા, અને પછી તમારા હિપ્સને ઉપર લઈ જવાના છે, ઓકે? બ્રીજિંગ કરવાનું છે. ત્રણ ત્રણ સેકન્ડ સુધી હોલ્ડ કરો અને પછી નીચે. તો અગેન તમારી બેક અને તમારા પેટના સ્નાયુને સ્ટ્રોંગ કરવાની કસરત છે, ઓકે? તમારે દસ દસના બે સેટ કરવા, એટલે કે દસ વખત રિલેક્સ. અને હવેની કસરતમાં આપણે એક પછી એક આપણા ઢીચણને તમારા ચેસ્ટ સુધી લાવવાનું છે, એટલે કે એક જાતનું સ્ટ્રેચિંગ પણ છે. તો આ રીતે સ્ટ્રેચિંગ કરવાનું છે. પછી આ પગને સીધો કરો અને આ પગને તમારા ઢીચણ સુધી લાવો, રાઈટ? તો આ સારું એવું સ્ટ્રેચિંગ થશે. આ સ્ટ્રેચિંગ તમે પાંચ સેકન્ડ સુધી હોલ્ડ કરી શકો છો. પગ સીધો રાખીને પણ કરી શકો છો આ રીતે, રાઈટ? બીજો પગ સીધો અને એક પગને વાળ્યો, રાઈટ? કે પછી તમે બંને પગ આ રીતે હોય ત્યારે પણ કરી શકો છો. અને તમે લાવો છેક સુધી, પાંચ સેકન્ડ સુધી હોલ્ડ કરો, મૂકો અને પછી બીજા પગને લાવો આ રીતે, રાઈટ? અને આના સિવાય તમે તમારા બંને પગને પણ એક સાથે તમારા ચેસ્ટ સુધી લાવો, રાઈટ? તો આ પણ તમારા બેકનું સારું એવું સ્ટ્રેચિંગ છે. તો આ બંને પગને તમે એક સાથે તમારા પેટ સુધી તમે લાવો છો, રાઈટ? બંને એક્સરસાઇઝ તમારાથી થાય તો કરવી અને દસ દસ કે પંદર પંદરના બે સેટ કરવા. તો આ છે બેસ્ટ કસરતો તમારા જો બેકમાં ગાદી ખસી ગયેલી હોય ને એના માટે.
આજે મેં કસરત બતાવી એમાં જો તમે કોઈ કારણસર, જેમ કે જે મેં લાસ્ટમાં બતાવી કે તમારા ઢીચણ વાળીને તમારા ઢીચણને એકદમ તમારા ચેસ્ટ સુધી લાવવાના, એ કસરત કોઈ કારણસર તમે ઢીચણ નથી વાળી શકતા અને ના કરી શકો તો તમે દિવાલે ટેકો રાખીને ઊભા રહો, તમારા પગ થોડા ફૂટ દોઢ ફૂટ જેટલા છૂટા રાખો દિવાલથી અને પછી ધીરે ધીરે આગળ વળો, રાઈટ? અને પછી સીધા થાઓ. તો એમાં તો તમારા ઢીચણ સીધા છે, તો આ એનું અલ્ટરનેટિવ છે કે તમે સેમ એક્સરસાઇઝ જેવી તમે કરો છો પણ ડિફરન્ટ રીતે કરી છે, રાઈટ? આગળ વળવામાં તમારાથી વળાય એટલું તમારે વળવાનું. તો આ પણ તમે કરી શકો છો જો તમે તમારા ઢીચણ ના વાળી શકો તો. ઓકે, કસરત તમારાથી થાય એટલી કરવી, because કોઈ પણ કારણસર મે બી તમે ના કરી શકો તો it's okay, તમારે એના ઉપર વધારે પડતું સ્ટ્રેસ ના લેવું. તો આ છે સારી એવી કસરતો જે તમારે દરરોજ કરવી એના સારા એવા રિઝલ્ટ માટે, because consistency is a key to get success, right? તમે રોજ કરશો તો તમને એની સફળતા મળશે. તો thank you મારો આ વિડીયો જોવા માટે. હું આશા રાખું છું કે તમને આ કસરતો જરૂરથી હેલ્પ કરે, મદદ કરે અને તમને પેન ફ્રી લાઈફ આપે. તો જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો એને લાઇક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ પણ કરી લેજો, જેથી તમે મારા આવતા નવા આવા હેલ્પફુલ વિડીયો જોઈ શકો. અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં જેને પણ આ વિડીયો હેલ્પફુલ થઈ શકે એમને શેર પણ કરજો અને તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે મને કમેન્ટ જરૂરથી કરી શકો છો. તો thank you again, bye, see you next time એક નવા હેલ્પફુલ વિડીયો સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, હેલ્ધી રહો અને હેલ્ધી જીવો.